ફૂલ બધાને જ ગાડી આજે ફૂલમ ફૂલ જ લઈ જવાની છે.
વે રિયાઝભાઈ થાકી ગયા?
થાકી જ ગયા, વગાડો. ભાઈ, ચાલ ચાલ ચાલ. કીધું તું ને, અમારા જેવી મોજ ના થાય. આપણે પેલા લોકો હમણાં હલવાયા છે, બહુ દૂર નાહી ગયા છે,
પડી ગયા છે ભાઈ.
शेर और जिगरी अभी चलचे में आएंगे रियाज भाई के राड़े में। ગોળા મોડા જોઈને પ્રેમ માની પડતા.
જો ભાઈ, હવારના કેટલા વાગ્યા છે કે આપ ભાઈ બતાવજો.
રિયાઝભાઈ, પોણા પાંચ વાગ્યા છે.
તો ભાઈ, સવારના પોણા પાંચ વાગી ગયા છે. જઈએ છીએ અમે બધા તો રેડી થઈને આવી ગયા છે. હજુ બીજા અમારા થોડા લખોટાઓ બાકી છે, એમને લઈને હવે જઈએ. મળીએ એક જગ્યાએ બધા બૂમ પાડવા.
પણ એવું બોલ કે પહેલો ફોન મેં કરેલો બધાને ઉઠાવવા માટે.
જો
હા હા, અલબક્ષભાઈ નો પેલો ફોન આવેલો ભાઈ, સાચી વાત છે.
મારા પર બી ભાઈ. તમારા લોકો કોણ આલેલા?
અલબસ ભાઈ.
અને તમારા લોકો જાતે ઉઠેલો બા.
જાતે ઉઠ્યો હતો.
જો અમારા બીજા બધા લખોટાઓ અહીં આગળ આવી ગયા છે. બધા મોડા મોડા છે આ લોકો. આ ત્રણ જણા જો જો.
रियाज भाई कितने का पुलवाने का है?
ફૂલમ ફૂલ બધાને જ ગાડી આજે ફૂલમ ફૂલ જ લઈ જવાની છે.
ભરાવાનું છે ભાઈ અમારે.
ભાઈ ભાઈ મેં સુરત ભાઈ મેં સુરત થી આયા હતા.
સુરત આવ્યો છે ફરવા માટે.
आज हमारे साथ बैठ गए छोटू भाई.
આને સ્પેશિયલ લઈ ગઈ હતી રાજપીપળા ફરવા માટે.
सौ रुपए का नखवाएगा।
हाँ भाई, सौ रुपये का डलवा दो को। सौ में तो फुल हो गया, सौ में टोकी फुल हो गई भाई.
सौ रुपए में टाके फूल.
रशीद भाई।
हाँ भाई।
ગયા છે ભાઈ અમે લોકો. બહુ ચડે છે.
હા, મને તો બહુ રીત ચડે છે. મરદના માથે મેનુ.
ઇઠ્યોતેર રૂપિયાનું તેનું.
સોહિલભાઈ આગળ હું લે ઊભી રાખી લા?
હા ભાઈ, આ ભૂખ લાગી તો હવે નાસ્તો કરીએ ને હવે થોડો યાર.
એવું કરશો?
હા.
ભૂખ લાગી ભાઈ, નાસ્તા કરના પડેગા.
ભાઈ રિયાઝભાઈ, રિયાઝભાઈ, થોડી ભૂખ લાગી છે યાર.
રસીદ
ભૂખ લાગી છે ભાઈ, ખાવું પડશે હવે.
તો હું કહીશ.
ये भाई को हम सूरत से लेके आए हैं।
પાપડી પાપડી હે ભાઈ यहाँ पे.
ये भाई को सूरत से लेके आए, इनको लेके
હા, એ ભાઈ જોઈન હો ગયા આપણે અંદર, હે ને?
ये भाई को ज्वाइन कर लिया.
ભાઈ, વેધર તો જો ખાલી.
રિયાઝભાઈ, એમાં એવું છે કે પેલા સબીરભાઈ એક્ટિવા લઈને આવે છે, ચલાવશે કોણ?
વીડિયો હું હતો.
રસીદભાઈ ચલાવશે.
એક જ ચાલે, રસીદ જ ચાલે. એક્ટિવા પર રસીદ જ ચાલે.
આ સબીરભાઈ આવી ગયા છે, હવે હવે બધા નીકળે છે. રિયાઝભાઈ, હવે નીકળીએ.
ચાલો.
અલબકભાઈ.
કહું.
પેલા રસ્તેથી આયેલા લાયરીન થોડા આયેલા આપણે. એ નીકળી ને પેલી ગાડી. લે રશીદભાઈ, આગળ શું લેવા લઈને આયા?
અરે ભાઈ, આપણા બકુલભાઈ આપણા અહીંયા કરે છે, સરકાર સાઉન્ડના ઓનર.
એવું છે,
હા, આપણે એમને મળવા હતું આવ્યા છે.
બરાબર. વાલા
એટલે આવી ગયા, આવી ગયા, આવી ગયા ભાઈ, બકુલભાઈ આવી ગયા છે.
કેમ છે બકુલભાઈ?
બસ એકદમ શાંતિ.
શાંતિ છે?
હા.
ચાલો હવે કઈ જવાનું છે?
પેલા નાસ્તો કરવા, પછી બીજી બધી વાત.
એવું કરીએ, ચાલો તા.
હવે બબુલભાઈ આપણે નાસ્તો કરવા લઈ જાય છે.
હા, સગીર કેવું કહીશ તું?
ખમણ ખમણ.
ખમણ.
તમે જે કહેશો એ કરશે.
હવે આસીન શું ખાઈશ લા તું?
આપણે આપણે ખમણ ખાઈશું, સુરતી ખમણ.
કઈ છે?
રાજપીપળાના ફેમસ.
રાજપીપળાનું ફેમસ.
હું કદ બકુલભાઈ બોલો.
તમને રાજપીપળાના ફેમસ સુરતી ખમણ ખાવા જઈએ.
ચાલો હેલો. સબીરભાઈ ખાશો?
હા, ખાઈશું ને.
ખાશો ને?
હા.
ચાલો ચાલુ કરો હેડો મિયાભાઈ. સબીરભાઈ ચાલુ કરો હેડો. જો પેલા લોકો તો વાત અમથી ઊંચા આવે નહીં. જો આવી ગયું આપણું, આપણે સેવ ખમણી છે. નહીં આવ્યું? અરે યાસીન તારું આવ્યું? આ જો અમારું ટેબલ જો ખાલી બકા રાડામાં આવું જ મળે. અને આ બે જણા જો જોયા. તું ખમણ લબા લબ
ખમણ લબા લબ.
કેવું મિયા આવ્યો હવે?
હા, આવ્યું ને, કમ્પ્લીટ આવ્યું. જો
જો મોડું તો ખોલતું નહીં તારું. આપણું આવ્યું ના જો.
અરે તમારું રેડી છે, તમારું સ્પેશિયલ હતું.
હા, thank you thank you. આવે છે હજુ? હા, હું લાયેલા બકુલો બીજું?
આ સ્પેશિયલ છે.
ના, બહુ બધું સ્પેશિયલ લાવેલા.
અરે યાર, કરો રાજપીપળાનું.
મોજ કરીએ કરીએ. સબીરભાઈ ચાલુ કરો. જો મારે પહેલા ત્યાં જો ભૂખાવાળા ચાલુ કરે. જો જો લે લઈ લે, ઘેર લઈ જા.
થઈ જશે.
હા કે ઘેર લઈ જા. હા બકા.
બકુલભાઈ યાર ખોટી વસ્તુ કરી યાર, પૈસા એમને આ દીધા યાર.
બકુલભાઈ એવું એવું ના હોય બકુલભાઈ, તમારે તો એવું તો તમારે ખર્ચો ઉઠાવવાનો, એવું થોડી હોય.
મહેમાન પૈસા આપે.
ના હોય યાર. લે હું લા રિયાજ કેલા
લે ભાઈ.
વાંધો આવું નહીં કરવાનું. क्या बोलते पब्लिक, अभी राजपीपला में आ गए हैं, अभी जाने की तैयारी है।
તમે જ બાકી સલમાન લાગતા હે કે? हाँ,
वो पता नहीं है किधर जाने का है, वो भाई को पूछ रहे हैं, वो लोग कंफर्म कर रहे हैं।
पर सलमान तो सलमान तो तुम જ લાગતા है के?
हाँ, लगते हैं देखो।
तो, तो यार पब्लिक को दिखाओ, आउटफिट दिखाओ का। ओ यार
फिर यार
वकर भाई क्या कहते हैं, राजपीपला का कमन खमन कैसा लगा?
हाँ भाई, थक गया हूँ भाई। ખમણ તો એક નંબર થા. આપણે આગળનો શું પ્લાન છે? ચાલો જઈએ. કઈ બહુ જવું છે? અહીંથી આપણે શ્રદ્ધા સબરી હોટલ પર જવાનું છે, ત્યાંથી આજે દેવહાત્રા, પછી ઝરવાની પણ જવાનું છે, એની માટે નેક્સ્ટ ટાઈમ.
ચાલો.
તમે દેવત્રા જવા માટે દેવત્રા
મને ઇક્વાલિટી.
દેખાય. આ લીધું કે ના લીધું? તો તમે પાછળ લોકેશન જોઈ જ શકો છો. બતાવજો અલબગભાઈ થોડું આ બાજુ.
થોડોક આગળ જઈને બી બતાવજો.
તો ભાઈ અહીંયા તમે આવો તો નેટવર્ક એકદમ જતું રહે છે. ગામના કોઈ બી માણસને તમે પૂછશો ને તો તમને કમ્પ્લીટ રસ્તો બતાવશે. પૂછતા પૂછતા આવજો ને, થોડી સારી બાઇક લઈને આવજો. એક્ટિવા બેક્ટિવા લઈને આવતા, ખાસ
આવા જેવી હંટર લઈને આવજો.
એક્ટિવા લઈને ના આવતા મહેરબાની કરીને, બહુ લોડ પડશે, બીજું કશું જ નહીં. બાકી સગીરભાઈ તો લઈ લેશે, કમ્પ્લીટ ચલાવે છે એ તો.
કમ્પ્લીટ લઈ.
બાકી જગ્યા એક નંબર.
હા,
એ બ્રેક નહીં લાગતી.
દેવાત્રા પકા દેવાત્રા.
એક્ટિવા લેકે છોડો. રિયાદભાઈ એક નંબર લોકેશન પર લઈને આવ્યા છે આપણાને, બહુ મજા આવી. અમે આયા નહીં.
જો સબ્બીરભાઈ બધો રસ્તો જોયો છે, પણ એવું કે છે કે બધાને હાથે લઈને જઈએ. બાકી હું તો કહું જ છું કે તમે પહોંચતા થાવ, અમે આવીએ છીએ. થોડુંક ચા બા પીવી પડશે, ભૂખ લાગી છે, બપોરનો ટાઈમ છે, સમજો થોડુંક. સબ્બીરભાઈ તમે ચાલતા થયું હોય તો.
સબ્બીરભાઈમાં એવું છે કે સબ્બીરભાઈને આ બધાનું નોલેજ વધારે છે એટલે ચાલો સાથે ચાલો બધા.
રિયાઝભાઈ, તમે ખોટું કહી રહ્યા છો યાર. હજુ દસ નહીં વાગ્યા, બપોરનો ટાઈમ કઈથી થઈ ગયો? હે ભાઈ, હજુ દસ નહીં વાગી ગયા.
હું કોણ?
હા, બપોરનો ટાઈમ તમે.
शेर और उसके जिगरी तेरे थे कलजे में, अब आएंगे फिर से चलचे में।
હા, અલબક્ષભાઈ કે રાડે.
હવે રિયાઝ ભાઈ ના રાડા પતી ગયા, હવે ચાલુ થશે અલબક્ષ ભાઈ ના રાડા.
એ ના, અલબક્ષભાઈના ઓકળા, અલબક્ષભાઈના ઓકળા ચાલુ થશે હવે. અને ઇરફાનભાઈના
બોલો ખાલી બોલો એકાદુડી.
વરસાદ પડી રહ્યો છે હવે.
વરસાદ તો મારે જોતો હતો કે આપણે આવીએ ને આવો વરસાદ પડે તો કેવી મજા આવે.
हाँ तस्वीर दिखता गई तो मौसम क्या दिख
કેવી મજા આવે. આ હા દે યલો.
भाई एक नंबर लगता है ना दादा। मेरा फोटो कोई खींचेगा भाई?
જવાનું બાપા,
તો આવી ગયા છે લોકેશન પર. હવે રિયાદભાઈને હોજીએ કઈ છે.
લેવડો ભાઈ, પહેલા નીચે ઝરણું જતા જઈએ તો ના ચાલે,
સાત કિલોમીટર રસીદભાઈ
રિયાદભાઈ દેખાતા નહીં.
પણ નીચે ઝરણું જતા જઈએ તો નહીં ચાલે.
આઈ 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 આઈ.
પહેલા
ઓ
નીચે
મોડું મોડું ધોઈને જઈએ.
રિયાદભાઈ, આટલા સારી જગ્યા પર તમે લઈને આવ્યા છો અમે બધાને, તો હવે કઈ શાયરી બાયરી થઈ જાય યાર.
બોલો ને ભાઈ, ક્યાં ભાઈ
ઓહો,
થોડા પાછળ જતા રહો, બધા આવી જવા જોઈએ. ઉભા ચશ્મા બસમાં પેલા બધા આવી જાઓ ભાઈ, બધા આવી જાઓ,
બધા
આવી જાઓ.
આવી જાઓ, આવી જાઓ.
मैं छोटा बच्चा हूँ।
બોલો,
હા, બોલો બોલો બોલો.
જોયા તમારા બધાના વિડીયો ને ફોટા
વાહ વાહ
કે જોયા તમારા બધાના વિડીયો ને ફોટા, હવે અમારો વારો છે. જોઈ લો, આવી ગયા છે અમે બી અમારી ગેંગ લઈને. હવે જોવાનું ભૂલતો ના મારા કલેજા.
शेर और जिगरी अभी चलचे में आएंगे रियाज भाई के राड़े में।
એ રિયાદભાઈ, શું થયું લા? મોડું બહુ ઉદાસ ઉદાસ લાગે છે તમારું.
સાત કિલોમીટર ચડવાનું છે મિયા.
<laughs>
લોચા પડા આગે
કઈ જવાનું છે? ઉપર જવાનું છે સાત કિલોમીટર.
ઓ યાર, તમે હું વાત કરો છો?
वो ધુમ્મસ દિખાય ઉપર.
શું કરીશું હવે? તાપ તો જો, એક બાજુ ને એક બાજુ ઠંડક છે.
ચાલુ ચડવું તો પડશે ને, આટલા આયા છે તો આટલે વધારે યાર.
ઇરફાન કે તો ચડી જઈએ આપણે. ઇરફાન
ઇરફાનભાઈ, હું કહો?
હું તો રેડી જ છું. ગાડો એક્ટિવા દે કવી.
એને એક્ટિવા કઈ મૂકી લા?
હા રહી પેલી રહી પેલી પાર્કિંગમાં.
કઈ દેખાય છે?
પાર્કિંગ જબરજસ્ત છે.
મોબાઈલ લાવ.
રિયાદભાઈ,
હા ભાઈ, જો
હા ભાઈ,
ખતરનાક ટ્રેકિંગ.
જાડા વાળા લઈને જવું પડે મારા કલેજા.
આ કેરા લેતા લોડા અંદર
ચોરી કરો છો ચાલ.
રસી જાજે ચુદા કા લેજે.
કોનું કરવા બહુ જબરજસ્ત ઝરણું છે શબ્બીરભાઈ. એ તો ડૂબ જાના चाहिए ભાઈ, પાણી ભર જાના चाहिए.
એક ખટોલા ઝેડ કે ભીતર, એક ખટોલા ઝેડ કે બહાર.
તો ભાઈ નદી, ये रिया નદી વીડિયો ઉતાર.
અલા ઝરણું હતું સબીરભાઈ, કઈ ગયું ઝરણું?
અભી ભાઈ તુમને બોલા ને ભાઈ.
વે રિયાદભાઈ,
એ ચાલ, હજુ આગળ છે.
વે રિયાદભાઈ, થાકી ગયા?
થાકી જ ગયા, વગાડો
એ ભાઈ ચાલ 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 ભાઈ ચાલ રિયાઝ ચાલ.
રશીદભાઈ કોને યાર?
હા ભાઈ ચાલો ચાલો એ લે રિયાઝ ભાઈ ચાલો ચાલો ચાલો
પેલા
ભાઈ. થોડેક જ આવીને છે ને થાકી ગયા, અમારી બીપી વધી ગઈ છે. બીપી ના પેશન્ટ છે બધા.
જાઓ જાઓ
એ શ્વાસ ખાવ, શ્વાસ ખાવ.
શ્વાસ જ નહીં નીકળે.
જાઓ.
આ જો
વેચવાની છે હવે, ભાડે આપવાનું છે.
હવે અમે એવું અચ્છા બેન
તો ભાઈ રિયાદભાઈના રાડા અને એ લોકો તો ચડી નહીં પાયા, પણ અલબક્ષભાઈ અને કેબભાઈ ચડી ગયા છે ઠેક ટોપ પર,
લોકેશન બતાવો, લોકેશન.
ઠેક ઉપર.
હું છે તાઈ, મજા આવશે.
વોટરફોલ. અરે જોરદાર આવ્યો, જોઈએ આપણે.
હું કે સગીર, એક નંબર
વાયર
વોટરફોલ પાસે આવી ગયા છે, એકદમ નજીક.
એ ભાઈ
કેટલું બધું ચાલવાનું છે યાસીનભાઈ?
જબરું બહુ દૂર જવું પડે એવું છે યાર.
સોહેલભાઈ કેવું ચાલી રહ્યા?
ભાઈ, આ જોવો તો ખરા યાર.
અમે બી ચાલીને આયા. ઓહો રિયાઝભાઈ, ઓ દોડતી જોવો દે, તાર દોડતી.
જો ભાઈ, બધાને બૂટ કાઢવા પડશે. જો પેલા બે બાજુ કંઈક ડિસ્કસ કરે છે. જો જો મિયાભાઈ, જો અંદર હે. આહા, ગયા, ચશ્મા ગયા, ચશ્મા ગયા, ચશ્મા ગયા, પેલાના ચશ્મા ગયા.
મિયા બના ચશ્મા ગયા.
વે લીલ વાળું છે લા.
લીલો આવજો, દેખજા યાર.
લા સાગીર કેમ ઊભો થઈ ગયો? તો હવે અમે પાછા વળી જઈએ.
હા, કઈક
ના ના, તમે આવો,
ના ના ના, જવાનું.
કરો, ચેક કરીએ હવે આગળ. ચાલો.
આને બતાવો પેલા સાગીરિયાને.
આ ગલીમાં કઈ લઈ જાઓ, જંગલમાં.
જો ભાઈ, કેવો મસ્ત મજાનો નજારો છે.
જંગલ में
શું કે છે ભાઈ? જો.
હા ભાઈ, એક નંબર ભાઈ.
અરે એક નંબર, એક નંબર. ચશ્મા પેલો યાર ભાઈ.
આ ચાલતા ચાલતા જઈએ છીએ અમે ઝરણા શોધવા માટે, પણ મળી
હવ
ઝરણે ધોધ
ધોધ ધોધ. હા
આઈ રહ્યો.
હા ભાઈ, એક નંબર. કાંઈ ભાઈ, ઇધર તો પાણી है ખાલી.
લા જ નહીં કાઢવાનો તું લા.
ભાઈ, ઉધર वो બંટા તો દેખ, બંટા તો દેખ ભાઈ.
પડે તો પાણી પડે છે.
જો પાછો બીજો પુલ આવ્યો અલબક્ષ.
બીજો બોલા આવે તકલીફ છે
બીજો પુલ આવ્યો ને તો બીજા પુલમાં આપણે થોડું શું કે પેલું એડવેન્ચર રાઈડ જેવું સમજી વિચાર ને હવે એડવેન્ચર રાઈડ જ કરી નાખી.
સમજી વિચારીને જઈશું હે ને,
મારા બૂટ સ્વિમિંગ પુલમાં ચાલે છે ભાઈ. સ્વિમિંગ પુલમાં પાણી ભરાઈ ગયું છે અંદર.
ધીરે ધીરે.
ભાઈ, ધીરે ધીરે.
સાથ સાથ હે હમ સાથ સાથ. ફટાફટ ચલીએ, मेरे को सीधा दिखता है रास्ता.
હવે નીચે જોઈને ના ચાલે, આજુબાજુ જોજે અમુક વાર. હાય ભાઈ, હવે આવી ગયો
રિયાઝભાઈ, દિલ ખુશ થઈ ગયું આજે.
ભાઈ. હમ આપકે હે ઝરવાની ધોધ.
જે भी आता है वो बोलते हैं.
તો ફાઇનલી આવી ગયા અમે. જો વોટરફોલ અમારી પાછળ છે, તમે જોઈ શકો છો.
રિયાઝભાઈ, સાચે કહું ને, દિલ ખુશ થઈ ગયો તમે લઈને આયા પર.
બહુ મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને?
બહુ મજા આવી.
જો ખાલી વોટરફોલ નો નજારો તો જો. આ હા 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 હા, thank you ભાઈ.
ભાઈ ભાઈ,
अभी तेरा भाई जाट निकालेगा.
હા, થોડી દિખાएगा.
ઓય બાપ્પા.
કીધું તું ને, અમારા જેવી મોજ ના થાય. મારા मेरे को टारगेट बना दिया, मुन्ना भाई को टारगेट बना दिया, मुन्ना भाई को, मुन्ना भाई को टारगेट बनाया लुक्खा लोगों ने। मुन्ना भाई को टारगेट बनाया।
રશીદભાઈ ફૂલ મોજ કરે છે. રશીદભાઈ, આ તો આપણે આ લોકોને એ કરવા જઈએ તો આ તો આપણાને ટાર્ગેટ બનાવે છે.
એવું નહીં, એક જ ચાલે, રિયાઝભાઈ ના રાડા જ ચાલે.
हाँ मेरी जान
આ
હા, તને તે આમ જ ઉચકી જાઉં.
ઝીરો ચાર સાત
ચાલો ચાલો
હેવી મોટર,
ચાલો ચાલો.
હેવી મોટર લઈને ચાલ્યા જો. એ હટી ચાલ્યા, હેવી મોટર છે,
એક્સિડન્ટ કરો, એક્સિડન્ટ.
હેવી મોટર.
હા,
જલપરા જલપરા.
ચાલો, હવે જલ ભરાય ઉચકી લઉં. ચાલો
રાજુ ભાઈ ને
ઉયા ઉયા, માથું અંદર ના, ના બસ, હાથ બાથ ના હલાવતો, હાથ ના હલાવતો, પગ સીધા રાખ.
જલપરા
હા, જા દે, જા દે, જા દે, જા દે.
આ તો હોલા પણ
એ વન ટુ થ્રી.
સાચું બોલે કે ખોટું બોલે એમ થાય તરતા એવું કે
આ તો લઈ લઈએ. ચાલ શબ્બીરભાઈ મેં બરાબર કઈ નીકળવાનું બરાબર.
હા ચાલો, હા હા ચાલો ચાલો.
ચાલો હું આલુ ચાલો રેફરી.
હું થોડોક દૂર રહીશ, પણ આ તો હાથ મારે બધા.
એવો તો મેં આવું. રૂકો મેં આવતા
ચાલ તું બી ચાલ.
હાથ પગ નહીં હલાવવાના,
હું, રૂકો મેં આવતા
કોણ બોલશે?
પગ નહીં, હાથ સીધા કાઢવા.
મેં આબુ. ચાલો થ્રી ટુ વન સ્ટાર્ટ.
વાગી જાય. જલીના તેરી, જલીના ક્યા જલીના તેરી એરી બી સબકો સલંગ અને જમના બાઈ કા પલંગ.
Two one start.
ભાઈ કામ કરીએ આપણે, અંદર જઈને જોઈએ કે અંદર શું છે, મારે જોવું છે.
બોલો બોલો. ચાલો ચાલો થ્રી ટુ વન.
હા ભાઈ, હા ભાઈ, બોલો ભાઈ.
હા બોલો ને ભાઈ.
જિંદગીની મજા ફોટો કે વિડીયોમાં નથી, જિંદગીની મજા ફોટો કે વિડીયોમાં નથી, ભાઈબંધો જોડે ફરવામાં છે.
રિયાદભાઈ, પેલા લોકો કઈ ના આવી ગયા યાર.
જો એમાં લોચો એવો પડે છે કે પેલા લોકો લોકેશન મારીને ગયા ને તે અવરી જગ્યાએ ગયા છે અને આપણે મેન રોડે જઈએ છીએ. જો ફાટક બંધ છે, બી ટ્રેન આવશે.
ટ્રેનની રાહ જોવી પડશે આપણે.
જોવી પડશે. પેલા લોકો અવળા હલવાયા છે, બહુ દૂર થઈ ગયા છે.
પડી ગયા છે ભાઈ.
રાત પડે ખાવું પડે ભાઈ, બહુ ભૂખ લાગે, થાકી ગયા છે બરાબર ના. જો બધા અમારા બધા મંદર ખાવા ગયા છે. પેલા લોકો જો રસીયા લોકો અલગ બેઠા છે, અલગ રસ્તેથી આવ્યા ને એટલે
એ અલગ રસ્તે છે એટલે અલગ બેઠા છે.